નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ સાતમો, જેનું નામ છે કિશોરાવસ્થા તરફ. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે મહત્વના જે પ્રશ્નો છે તે પ્રશ્નો વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, dhoran 8 તમામ વિષયના જ્ઞાન સાધના પરીક્ષા માટે ઉપયોગી મહત્વના જે પ્રશ્નો છે તેના આપણે વિડીયો છે તે તમને આ ચેનલમાંથી મળતા રહેશે, તો અમારી સાથે જોડાયેલા રહેજો. તેમજ આ પ્રશ્નોની MCQ quiz રમવા માટે તમે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જે તમે આ રીતે MCQ quiz છે તે પણ રમી શકશો. જેમાં જ્ઞાન સેતુની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને MCQ ઉપર ક્લિક કરશો તો તમને ક્વિઝ રમવા મળશે. તો આશા રાખું છું આપને આ MCQ quiz છે તે ગમશે અને અમારી એપ્લિકેશન પણ જરૂરથી ગમશે, તો જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ સાતમો. પ્રશ્ન 1, તરુણાવસ્થાનો સમયગાળો ક્યાં સુધીનો હોય છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો તરુણાવસ્થાનો સમયગાળો છે તે 11થી 19 વર્ષ સુધીનો હોય છે. ત્યાર પછી પ્રશ્ન 2, યૌવનારંભમાં થતા ફેરફાર નીચેનામાંથી ક્યાં છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલા તમામ, એટલે કે ઊંચાઈમાં વધારો થાય છે, શારીરિક આકારમાં બદલાવ થાય છે અને અવાજમાં પણ બદલાવ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન 3, તરુણાવસ્થામાં તરુણોના ચહેરા પર થતા ખીલ માટે કઈ ગ્રંથિ જવાબદાર છે? તો ચહેરા પર જે ખીલ થાય છે તેના માટે તૈલ ગ્રંથિ જવાબદાર છે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન ચોથો, નીચેનામાંથી કઈ ગ્રંથિ શરીરમાંથી ચીકણા તૈલી જેવા પદાર્થો ઉત્પન્ન કરે છે? તો ચીકણા તૈલ જેવા પદાર્થો છે તે તૈલ ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થાય છે, માટે આપણો વિકલ્પ થશે સી. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ગ્રંથિ શરીરમાંથી પરસેવો ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, પ્રસ્વેદ ગ્રંથિ, કે જેના કારણે પરસેવો ઉત્પન્ન થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત કરવાની અવસ્થા એટલે? તો તે અવસ્થા છે કિશોરાવસ્થા, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી.
ત્યાર પછીનો પ્રશ્ન સાતમો, અંતઃસ્ત્રાવો માટેના અયોગ્ય વિધાનની પસંદગી કરો. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો અંતઃસ્ત્રાવો માટે અયોગ્ય વિધાન છે વિધાન ડી, કે થાઇરોઇડ ગ્રંથિ એ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, છોકરાઓમાં તરુણાવસ્થામાં થતા જાતીય ફેરફાર માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? જેના વિકલ્પો છે આ પ્રમાણે. તો આપણો સાચો જવાબ થશે એ, ટેસ્ટોસ્ટેરોન. નવમો પ્રશ્ન, માદા અંતઃસ્ત્રાવ તરીકે નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ જાણીતો છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ બી, ઇસ્ટ્રોજન. ત્યાર પછીનો પ્રશ્ન 10, નર અંતઃસ્ત્રાવ તરીકે નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ જાણીતો છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે એ, ટેસ્ટોસ્ટેરોન. 11મો પ્રશ્ન, છોકરાઓમાં યૌવનારંભની સાથે જ ખાલી જગ્યામાં નર અંતઃસ્ત્રાવનું નિર્માણ શરૂ થાય છે. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આપણો થશે વિકલ્પ એ, શુક્રપિંડ. ત્યાર પછી પ્રશ્ન 12, સ્ત્રીઓમાં પ્રથમ ઋતુસ્ત્રાવ યૌવનની પ્રારંભની શરૂઆતમાં થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આપણો થશે વિકલ્પ બી, રજો દર્શન. ત્યાર પછી પ્રશ્ન 13, પુરુષમાં પ્રજનન અવસ્થા સામાન્ય રીતે ખાલી જગ્યા સુધી ચાલ્યા કરે છે. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ બી, તરુણાવસ્થાથી મૃત્યુ સુધી. 13મો પ્રશ્ન, સ્ત્રીઓમાં રજોનિવૃત્તિ લગભગ ખાલી જગ્યા વર્ષની ઉંમરે થાય છે. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો સાચો જવાબ થશે વિકલ્પ સી, 45થી 50 વર્ષ. પ્રશ્ન 15મો, રંગસૂત્રો પ્રત્યેક કોષના ખાલી જગ્યામાં આવેલા હોય છે. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આપણો થશે બી, કોષ કેન્દ્ર. ત્યાર પછીનો 16મો પ્રશ્ન, જન્મ પહેલા શિશુના લિંગનું નિશ્ચયન કયા રંગસૂત્રો દ્વારા કરવામાં આવે છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો સાચો જવાબ થશે વિકલ્પ બી, પુરુષના એક્સ અને વાય. ત્યાર પછીનો 17મો, કઈ ગ્રંથિ શરીરના માથાના ભાગમાં આવેલી છે? તો માથાના ભાગમાં આવેલી ગ્રંથિ છે તે છે પિચ્યુટરી ગ્રંથિ, વિકલ્પ એ. ત્યાર પછીનો 18મો પ્રશ્ન, ગોઈટર નામનો રોગ શરીરના કયા ભાગ પર અસર દર્શાવે છે? તો ગોઈટર છે તે ગળાના ભાગે અસર દર્શાવે છે, જે માટે આપણો જવાબ થશે વિકલ્પ સી. ત્યાર પછી 19મો પ્રશ્ન, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ નામનો રોગ કયા અંતઃસ્ત્રાવની ઉણપથી ઉત્પન્ન થાય છે? તો ડાયાબિટીસ છે તે ઇન્સ્યુલિનની ઉણપથી થાય છે, માટે વિકલ્પ બી છે તે આપણો જવાબ થશે. ત્યાર પછી 20મો પ્રશ્ન, નીચેનામાંથી કયું તત્વ રુધિરના નિર્માણ માટે જવાબદાર છે? તો રુધિર નિર્માણ માટે જવાબદાર તત્વ છે આયર્ન, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી.
21મો પ્રશ્ન, નીચેના ખોરાકના સમૂહમાંથી સમતોલ આહાર સમૂહને અલગ તારવો. તો સમતોલ આહાર કે જેમાંથી દરેક પોષક તત્વો મળે તેવો ખોરાક આપણે પસંદ કરવાનો છે. તો અહીં આપેલા જે વિકલ્પો છે તેમાંથી વિકલ્પ બી છે તે સમતોલ આહાર છે, રોટલી, દાળ અને શાકભાજી. ત્યાર પછી પ્રશ્ન 22મો, HIV વાયરસથી કયો રોગ થાય છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો HIV વાયરસથી આપણને એડ્સ થવાની શક્યતા રહે છે. 23મો પ્રશ્ન, પાણીમાં આયોડિનની ઉણપથી જલીય સજીવ પર શું અસર થાય છે? તો પાણીની અંદર જો આયોડિનની ઉણપ હોય તો તેનો શારીરિક વિકાસ છે તે અટકી જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન 24, ન જન્મેલા શિશુની જાતિનો આધાર એ ફલિતાંડમાં રહેલ ખાલી જગ્યા પર છે. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે એ, રંગસૂત્રો પર. ત્યાર પછી 25મો પ્રશ્ન, એડ્સ એ કયા પ્રકારના સૂક્ષ્મજીવોથી થતો રોગ છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો સાચો જવાબ આવશે વિકલ્પ બી, વાયરસથી થતો રોગ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 7 કિશોરાવસ્થા તરફના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે અગત્યના પ્રશ્નો હતા તે પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધનાની તૈયારી માટેના તમામ વિષયોના પ્રશ્નો છે તે આપને આ ચેનલ પર મળતા રહેશે, તો અમારી સાથે જોડાયેલા રહેજો. તેમજ આ પ્રશ્નોની જો આપ MCQ quiz રમવા માંગતા હોય તો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને MCQ quiz છે તે રમવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.